નમસ્કાર, ધોરણ-7 વિષય ગણિત. પ્રથમ પ્રશ્ન, એક તૃતીયાંશને સમાન ગુણોત્તર કયો છે? તો નીચેના ઓપ્શન્સ તમને આપેલા છે 3ના છેદમાં 1, 2ના છેદમાં 3, 2ના છેદમાં 6 અને 3ના છેદમાં 2. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો એ જોઈએ કે 1ના છેદમાં 3 છે તેનો વ્યસ્ત 3ના છેદમાં 1 થાય, એટલે એ ઓપ્શન તો આવશે નહીં. બી ઓપ્શન છે તેમાં 2ના છેદમાં 3 છે, તો જે અવિભાજ્ય અંકો છે તેથી તેમના છેદ ઉડતા નથી, તેથી તેનો જવાબ છે એક તૃતીયાંશ આવી શકે નહીં. સી ઓપ્શન જો 2ના છેદમાં 6, તો તેના આપણે ભાગ પાડીએ તો ઉપર 2 એકા 2, નીચે 2 તેરી 6, તો 2 2 ઉડી જશે, તો 1ના છેદમાં 3 જે આપણો સવાલ છે, એટલે કે તેને સમાન ગુણોત્તર છે. તો કહી શકાય કે 1ના છેદમાં 3 અને 2ના છેદમાં 6 એ સમાન ગુણોત્તરો છે. બીજો પ્રશ્ન, 10 રૂપિયાને 50 પૈસાનો સાથે ગુણોત્તર શોધો. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, જે મોટી રાશિ આપેલી હોય, એટલે કે રૂપિયા છે એ પૈસા કરતાં મોટી રાશિ છે, તો રૂપિયાને પૈસામાં ફેરવતા, તો 10 રૂપિયાને પૈસામાં ફેરવીએ તો 10 ગુણ્યા 100 એ કઈ રીતે થયું? તો તમને ખબર હોવી જોઈએ, 1 રૂપિયો એટલે 100 પૈસા, તો 10 રૂપિયો એટલે કેટલા? તો 10 ગુણ્યા 100. હવે ગુણોત્તર લઈ લઈએ તો અંશમાં રૂપિયા લીધા અને છેદમાં પૈસા લીધા, એટલે કે 10 રૂપિયાના છેદમાં 50 પૈસા ગુણોત્તર લઈ લીધો. હવે રૂપિયા છે એને પૈસામાં ફેરવે તો 10 ગુણ્યા 100 જે અહીં લખેલા છે, છેદમાં 50. તો છેદ ઉડાડીએ તો છેદ ઉડાડશો એટલે તમને ખ્યાલ છે 50 દુ 100 અને 10 દુ 20 અને છેદમાં 1, એટલે 20ના છેદમાં 1, અને જેને આપણે ગુણોત્તર સ્વરૂપે બોલીએ તો 20 જેમ 1 પણ લખી શકાય. ત્રીજો દાખલો જુઓ. ત્રીજા દાખલામાં તમને આપેલું છે એક બાઇક 3 લીટર પેટ્રોલથી 150 કિલોમીટર અંતર કાપે છે, તો આ જ બાઇક 5 લીટર પેટ્રોલથી કેટલું અંતર કાપશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ત્રિરાશિ લઈ લઈએ, લીટર અને અંતર. તો સૌપ્રથમ જે માહિતી આપેલી છે તે જુઓ, તો 3 લીટર પેટ્રોલથી 150 કિલોમીટર અંતર કાપે છે, તો 5 લીટર પેટ્રોલથી કેટલું? તો આને આપણે ત્રિરાશિ કહીએ છીએ. ત્રિરાશિની અંદર તમને ખબર છે ચોકડી ગુણાકાર થશે, તો 5 ગુણ્યા 150 અને છેદમાં 3. હવે છેદ ઉડાડીએ તો તમે જાણો છો 3 પંચા 15 થશે, તો ઉપર છે 5 અને 50 વધશે, 50 ગુણ્યા 5 એટલે 250, પચો પચો 25 અને શૂન્ય લગાડી દઈએ એટલે 250 કિલોમીટર અંતર કાપશે 5 લીટર પેટ્રોલથી.
પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના જવાબ લખો. જેમાં પ્રથમ પ્રશ્ન છે, આપેલા પૂર્ણાંકને ટકામાં ફેરવો. અહીં અપૂર્ણાંક આપેલો છે 4ના છેદમાં 5, તેને ટકામાં ફેરવવો હોય તો વિદ્યાર્થી મિત્રો 100 વડે ગુણીએ. હવે છેદ ઉડાડીએ, 20 પંચા 100. હવે અંશમાં જે વધ્યું છે એ જુઓ તો 4 ગુણ્યા 20, 20 ચોકું 80, તેથી જવાબ આવશે 80%. બીજો પ્રશ્ન જુઓ, આપેલ દશાંશ અપૂર્ણાંકને ટકામાં ફેરવો, 0.04. સૌપ્રથમ દશાંશ છે 0.04, તેને આપણે અપૂર્ણાંકમાં ફેરવવું હોય તો તમે જાણો છો સૌથી પહેલાં ઉપર અંશમાં જે અંક હોય તે લખી નાખીએ છીએ, એટલે કે 4. ત્યારબાદ પોઈન્ટ પછી જેટલા અંક હોય તેટલા શૂન્ય નીચે મૂકવાના. પોઈન્ટ પછી 2 અંક છે તો 2 અંક હોય એટલે 2 શૂન્ય મૂકવાના, એટલે કે 100. માની લો કે 0.4 હોત તો નીચે એક જ શૂન્ય મૂકત, પણ 0.04 છે, 2 અંક હોવાથી 2 શૂન્ય મૂક્યા છે, તો 4ના છેદમાં 100. હવે ટકામાં ફેરવવા માટે આપણે અગાઉ કહ્યું તે જ મુજબ 100 વડે ગુણાકાર, તેથી 4ના છેદમાં 100 ગુણ્યા 100, તો 100 100 ઉડી જશે, 4%. ત્રીજો દાખલો, આપેલ ટકાને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવું. તો 40% તમને આપેલા છે, તો 40% એટલે 40ના છેદમાં 100. 40ના છેદમાં 100 એટલે પોઈન્ટ કાપો તમે તો સૌ પ્રથમ તો 0 0 ઉડી જશે, 4ના છેદમાં 10. તો અહીં તમે જુઓ તો 0 એક જ છે, તેથી 4ની આગળની સાઈડ પોઈન્ટ આવશે, તેથી 0.4. ચોથો દાખલો, 240ના 15%. જે સંખ્યાના જેટલા ટકા શોધવા હોય તો જે સંખ્યા આપેલી હોય તેને જેટલા ટકા શોધવા હોય તેને ગુણાકારમાં લઈ અને છેદમાં 100 લેવાના, તેથી 240 ગુણ્યા 15ના છેદમાં 100, 0 0 ઉડી જશે, તો 24 ગુણ્યા 15ના છેદમાં 10. ત્યારબાદ 24 એટલે 2 ગુણ્યા 12, 15 એટલે 3 પંચા 15, નીચે 2 10 એટલે 2 પંચા 10. છેદ ઉડાડીએ તો 5 5 ઉડી જશે, 2 2 ઉડી જશે, 12 તેરી 36. તેથી 240ના 15% કેટલા થાય? 36 થશે. પ્રશ્ન નંબર 3, એમાં દાખલા ગણવાના આપેલા છે. રમીલાએ એક સાયકલ 2000 રૂપિયામાં ખરીદી અને 2500 રૂપિયામાં વેચી, તો તેને કેટલા ટકા નફો થાય? અહીં ખરીદ કિંમત છે તે 2000 રૂપિયા છે, વેચાણ કિંમત છે 2500 રૂપિયા છે. તો નફો ગોતીએ તો નફો બરાબર વેચાણ કિંમત ઓછા ખરીદ કિંમત, એટલે કે 2500માંથી 2000 રૂપિયા જાય તો 500 રૂપિયા નફો થશે. અહીં નફો રૂપિયામાં આવ્યો છે. હવે ટકામાં શોધવા માટે વળી પાછું ત્રિરાશિ લઈ લઈએ.
નફો શોધવા માટે ત્રિરાશિમાં હંમેશા ખરીદ કિંમત આધાર તરીકે લેવામાં આવે છે. તો બોલાય કઈ રીતે? 2000 રૂપિયે 500 રૂપિયા નફો થયો તો 100 રૂપિયાએ કેટલો? હવે ત્રિરાશિમાં તમે જાણો છો તે મુજબ ચોકડી ગુણાકાર આ બે સંખ્યાનો થશે, તેથી 100 ગુણ્યા 500, 100 ગુણ્યા 500 અને છેદમાં ખરીદ કિંમત મેઇન જે છે 2000 રૂપિયા તે આવી જશે. તો 0 0 પહેલાં ઉડાડી દઈએ તો 0 0 ઉડી ગયા છે. ત્યારબાદ આ 0 પણ એની સાથે ઉડી જશે. 25 દુ 50, તેથી જવાબ આવી ગયો 25% નફો થશે. બીજો દાખલો, જયમીન 2 વર્ષ માટે 10,000 રૂપિયા 12% વાર્ષિક વ્યાજના દરે લે છે, તો 2 વર્ષના અંતે કેટલું વ્યાજ મુદલ ચૂકવવું પડશે? વ્યાજ મુદલ શોધવા માટે સૌપ્રથમ વ્યાજ શોધવું પડશે. અહીં મુદત 2 વર્ષ એટલે કે એન બરાબર 2 વર્ષ, 10,000 રૂપિયા એટલે કે મુદ્દલ, એને જેને આપણે પી કહીએ છીએ. વ્યાજનો દર જેને આપણે આર કહીએ છીએ 12% આપેલો છે. તો આપણું સૂત્ર છે આઈ બરાબર પી એન છેદમાં 100. તો પી એટલે મુદ્દલ, આર એટલે વ્યાજનો દર અને એન એટલે મુદત, છેદમાં 100. તમામ વસ્તુ આપણને આપેલી છે 10,000 ગુણ્યા 12 ગુણ્યા 2 છેદમાં 100. છેદ ઉડાડીએ તો 2 0 છે એવું ઉડી જશે. તો અંશમાં વધશે 100 ગુણ્યા 12 ગુણ્યા 2, તો સીધો જ ગુણાકાર 12 દુ 24 અને 2 શૂન્ય લગાડી દો એટલે 2400 રૂપિયા વ્યાજ મળશે, જે સાદું વ્યાજ છે. હવે વ્યાજ મુદલ ગોતીએ તો વ્યાજ મુદલ બરાબર વ્યાજ વત્તા મુદલ. તો વ્યાજ આપણને 2400 મળ્યું અને મુદલ આપણી 10,000 છે. તો 10,000માં 2400 ઉમેરીએ તો 10,000માં 2400 ઉમેર્યો એટલે શું આવશે? 12,400. તો આ છે વ્યાજ મુદલ, તમને 12,400 રૂપિયા મળશે. દાખલા નંબર 4, પહેલો દાખલો જોઈએ. -2 છેદમાં -3, 2ના છેદમાં 3 અને -2ના છેદમાં 3માંથી કઈ સંખ્યા ઋણ સમય સંખ્યા છે? સૌપ્રથમ પ્રથમ સંખ્યા જો -2 છેદમાં -3, તો આ તો તમે સરળ સ્વરૂપે લખી શકો, 2 ગુણ્યા -1 ને 3 ગુણ્યા -1, -1 -1 ઉડી જશે, 2ના છેદમાં 3 જે ધન છે તે ઋણ નથી. 2ના છેદમાં 3 એ તો પહેલેથી જ ધન છે, તેમાં નિશાની ઋણ આપેલી નથી. તો વધી છે -2ના છેદમાં 3 જે ઋણ સમય સંખ્યા છે. તેથી ત્રીજા નંબરની જે સંખ્યા છે -2ના છેદમાં 3 તે ઋણ સમય સંખ્યા છે. બીજો દાખલો, -36ના છેદમાં 48ને અતિ સંક્ષિપ્ત સ્વરૂપે લખો. અતિ સંક્ષિપ્ત એટલે ટૂંકામાં ટૂંકું સ્વરૂપ આપણે આપવાનું છે. રકમ આપી છે -36 છેદમાં 48. તો તમે આના અવયવ પાડો એટલે 12 તેરી 36, પણ -3 ગુણ્યા 12 લઈએ એટલે -36 થશે, છેદમાં 12 ચોક 48. અહીં ખાસ ધ્યાનમાં લેવું કે 36 અને 48 તેનો મહત્તમ ગુસ્સા હોય તે અહીં ભાગ સ્વરૂપે લેવામાં આવે છે. 36માં તમે જો 12 તેરી 36 ને 48માં 12 ચોક 48, તો બંનેમાં 12 12 આવે છે, જે અહીંયા છેદ ઉડી જાય છે, 12 12 ઉડી જશે, જેથી જવાબ આવે છે -3ના છેદમાં 4. તેથી -36 અને 48ના ભાગ પાડવાથી જે મહત્તમ અંક ઉડતો હોય, જે સંખ્યા મહત્તમ હોય તે ઉડતી હોય તે આપણે ઉડાડવાની હોય છે. દાખલા નંબર 3, -1/2 અને 2/3 વચ્ચે આવતી બે સમય સંખ્યાઓ લખો. સૌપ્રથમ અહીં સંખ્યા આપેલી છે -1ના છેદમાં 2 અને 2ના છેદમાં 3. સમય સંખ્યાઓ વચ્ચે આવતી ગોતવી હોય તો સૌપ્રથમ તો છેદ સરખો કરવો પડે. તો અહીં છેદ 2 છે અને 3 છે, તો સરખો કરવા માટે લસા ગોતીએ. તો 2 અને 3નો લસા કેટલો થાય? તો બંનેનો ગુણાકાર, કારણ કે બંને અવિભાજ્ય સંખ્યાઓ છે, તો સીધો જ ગુણાકાર 2 તેરી 6. અથવા તમે લસા આ રીતે પણ ગોતી શકો છો, 2 અને 3 લઈ 2 એકા 2, 3 એમને 3 લઈ લઈએ, 3 એકા 3, અને અહીંયા જે આવે છે તે લસા 2 તેરી 6. તો લસા આપણને 6 મળી ગયો છે. હવે છેદ સરખા કરવા માટે સૌપ્રથમ -1ના છેદમાં 2 છે તેને 3 વડે ઉપર નીચે ગુણી નાખીએ, જેથી છેદમાં 6 થઈ જાય. તો 3 એકા 3 પણ -3 અને છેદમાં 2 તેરી 6. તેવી જ રીતે બીજી સંખ્યા છે 2ના છેદમાં 3, તેને 2 વડે ગુણીએ, જેથી છેદમાં 6 થઈ જાય. તો 2 દુ 4 અને છેદમાં 3 દુ 6. તો હવે વચ્ચે આવતી સંખ્યા કઈ રીતે લખશું? તો આપણને જે સંખ્યા મળી છે ગુણાકાર કરતાં તે કઈ સંખ્યા મળી છે? -3ના છેદમાં 6 અને 4ના છેદમાં 6. તો સંખ્યા રેખા મુજબ -3ના છેદમાં 6 અને 4ના છેદમાં 6 વચ્ચે ઘણી બધી સંખ્યાઓ આવે છે, પણ આપણે જે સમય સંખ્યાઓ લખવી છે તો કઈ અહીંયા લખી શકાય? તો -3 પહેલાં સંખ્યા રેખામાં -2, તો -2ના છેદમાં 6. -2 પહેલાં આવશે -1, તો એના છેદમાં 6. તેવી જ રીતે -1ની પહેલાં શું આવશે? 0, તો 0ના છેદમાં 6. 0 પછી શું આવશે? 1, 1ના છેદમાં 6. ત્યારબાદ આવશે 2ના છેદમાં 6 અને ત્યારબાદ આવશે 3ના છેદમાં 6. તો અહીં તમને ઘણી બધી સંખ્યાઓ મળી જાય છે, જેમાંથી કોઈ પણ બે સમય સંખ્યા તમે લખી શકો છો. તો કોઈ પણ બે સમય સંખ્યા વચ્ચે આવતી સમય સંખ્યા ગોતવી હોય તો તમે લસા કાઢી અને ત્યારબાદ આવી રીતે તમે સમય સંખ્યા શોધી શકો છો.
પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના જવાબ આપો. જેમાં પ્રથમ પ્રશ્ન જુઓ, કોઈ સંખ્યા તેમના વ્યસ્ત સાથેના ગુણાકારની કિંમત ખાલી જગ્યા હોય છે. તો કોઈ પણ સંખ્યા હોય તેનો તેના વ્યસ્ત સાથે ગુણાકાર કરો તો હંમેશા તેની કિંમત કેટલી આવે છે? 1. શા માટે? તો એક ઉદાહરણ જોઈ લઈએ. ધારો કે એક સમય સંખ્યા લઈ લઈએ 2ના છેદમાં 3. હવે આનો વ્યસ્ત લઈ લઈએ. આનો વ્યસ્ત એટલે તમને ખબર છે, અંશ છે એ છેદ થઈ જશે, છેદ છે એ અંશ થઈ જશે. તો 2ના છેદમાં 3નો વ્યસ્ત થશે 3ના છેદમાં 2. હવે બંનેનો ગુણાકાર કરીએ તો 2ના છેદમાં 3 ગુણ્યા 3ના છેદમાં 2. ગુણાકાર કરતાં તમે જુઓ 2 2 ઉડી જશે, 3 3 ઉડી જશે, જવાબ આવશે 1. બીજો દાખલો, સરવાળો કરો. બે સમય સંખ્યા આપેલી છે, 2ના છેદમાં 3 વત્તા 3ના છેદમાં 2. અહીં સમય સંખ્યાનો સરવાળા માટે હંમેશા એ ધ્યાન રાખવું પડશે કે છેદ સરખો હોવો જરૂરી છે. તો અહીં છેદ 3 અને 2 છે, તેથી 3 અને 2નો લસા કાઢીએ તો આગળ હમણાં શોધ્યું તે મુજબ 2 તેરી 6 તેનો લસા થશે. લસા ગોત્યા બાદ સૌ પ્રથમ તમે જુઓ તો 2ના છેદમાં 3 આપેલી છે સંખ્યા. હવે મારે નીચે 6 લાવવા હોય તો તમને ખબર છે 3ને 2 વડે ગુણું તો ઉપર પણ 2 વડે ગુણીએ, જેથી અંશ અને છેદને ઉપર નીચે 2 વડે ગુણતા. તેવી જ રીતે 3ના છેદમાં 2 આપેલ છે તો 2ને 3 વડે ગુણતા 6 આવે, તેથી ઉપર પણ 3 વડે ગુણી નાખ્યું છે. તો ગુણાકાર કરીએ તો 2 દુ 4, 3 તેરી 9, છેદમાં 6 6 અંશ થઈ 6 6 છેદ થઈ જશે, સરખો છેદ સમછેદી. તો હવે છેદ 1 થઈ જશે અને ઉપર સીધો જ સરવાળો થશે. તો 4માં 9 ઉમેરીએ તો 13ના છેદમાં 6. 13ના છેદમાં 6ને આપણે મિશ્ર સ્વરૂપે પણ લખી શકીએ. 6 દુ 12, 12 ને 1 13, તેથી 2.1ના છેદમાં 6 પણ જવાબ લખી શકાય છે. ત્રીજો દાખલો, ગુણાકાર કરો. -6ના છેદમાં 5 ગુણ્યા 9ના છેદમાં 11. અહીં અંશનો અંશ સાથે અને છેદનો છેદ સાથે ગુણાકાર કરવાનો રહેશે, જેથી -6 ગુણ્યા 9 છેદમાં 5 ગુણ્યા 11. તો સીધો જ ગુણાકાર 9 6 54, પણ માઇનસ છે, એક સંખ્યા ઋણ હોવાથી જવાબ ઋણ આવશે, છેદમાં 11 પંચા 55. તો આ રીતે તમે ગુણાકાર કરી શકો છો.